ચેક કર, શું કહેવાનું? ચેક કર.
ચેક કર.
આપણે આવ્યા છીએ અત્યારે ગણપતિ દાદાના દર્શન કરવા માટે. ના છે પરોઠા.
ના ના,
ગુડ ઇવનિંગ, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે આપણે સવારે વ્લોગ ચાલુ નથી કર્યો અને આપણે અત્યારે થઈ ગયા છે બપોર. તો હવે વ્લોગ આજે સ્ટાર્ટ કર્યો છે કારણ કે જવાનું છે બારે ફરવા અને પ્લસમાં કાલે નીકળવાનું છે આપણે જામનગર, કારણ કે ત્રણ ચાર દિવસ આપણે ઓલરેડી થઈ ગયા ને વર્ક બાકી છે ઘણું બધું. તો મિત્રો ચાલો આપણે મળીએ આગળ વ્લોગમાં. તો ફ્રૂટી પીવી છે? હે હા સરસ. ચેક કરો, ચેક કરો, ન્યૂ ડે ન્યૂ લોકેશન. ઓ હો હોય, ઇધર તો જાણે કા મેરે કો દેખો ગાઈસ, ઇધર હે દરિયા.
अच्छा, ठीक है।
આપણે અહીંયા દર્શન કરી લેશી, દર્શન કરીને પછી ભાઈ અહીંયા દરિયો છે ને ત્યાં જાસી ભાઈ. લોકેશન જે બેસ્ટમાં બેસ્ટ. આની ફોટો હું હમણાં શૂટ કરીને આમાં જ મૂકીશ તમને હમણાં થોડીક જ વારમાં. પહેલાં દર્શન કરી લો મહાદેવના. તો ભાઈ લોકેશને આવી ગયા છીએ અમે અને આ ટાઈપનું છે કંઈક લોકેશન, મહાદેવનું મંદિર છે. ચેક કર, શું કહેવાનું? ચેક કર.
ચેક કર.
अबे साले।
અહીંયા આવે છે અત્યારે વોટરનો અવાજ, એટલે કે પાણી.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
તો હવે જાસી અને જોશી પવિત્ર સ્થાન. આ જો નાના એવા છોટા સા ઝરણા,
मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
આગળની સાઈડ જેટલો રસ્તો હતો, હા, પણ ત્યાં પાણીના કારણે હે ને ડૂબી ગયો.
ત્યાં જવું છે. પાણી આમથી આમ ઘણું જાય છે, આમાંય જાય છે. આપણે શું છે, સારી બેસ્ટ લોકેશન મગજમાં બે તો જ પાડવાના, because I am photographer યાર, you know.
गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है वरना मैं।
नहीं, गाली नहीं देना।
સીન જો તમે ખાલી યાર, એક નંબર ડિફરન્ટ. ઓ ભાઈ ઝરણો છે, કોઈ
જો જો હલીને જાય,
માછલીયું છે બહુ મોટી મોટી, જો દેખાય ને તો તમને દેખાડું.
જો હલીને જાય, દેખાય જો મોટા મોટા.
એક બે ત્રણ જો આવી. આપણે હવે જોઈને શું છે, અમે નીકળી જઈએ, કારણ કે હવે શું છે, હવે ડેઈલી આપણો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, વાગ્યા છે રાઈટ છ વાગ્યા છે. તો હવે આપણો થઈ ગયો છે નાસ્તાનો ટાઈમ. માણુમાં કરશે ને કાંઈ કટક બટક. તો ઝરણા નજારાની તો જોઈએ આપણે ફિલિંગ કેવી આવે ખબર છે? એમાં જબલપુર ને ન્યા ગયા હતા ને એમપી બાજુ, યુપી ને એમપીમાં મથુરા ને ભોપાલ ને એના જેવી ફિલિંગ આવે છે. અને લાસ્ટમાં ગયા હતા દીવ, બોલાઈ ગયો. હા મેરે મુંહ સે નીકળ ગઈ. તો ભાણું કે લાગી છે ભૂખ, તો મેં કીધું હવે ભાણુભાને અત્યારે હું છે ને ધરાઈને ખવડાવી દઉં. પહેલાં હું ખાઈ લઉં, પછી મેં કીધું ભાણુભાને ધરાઈને ખવડાવી દઉં. જુઓ હિંચકા હો મફતમાં છે. અને આપણે આવ્યા છીએ અત્યારે ગણપતિ દાદાના દર્શન કરવા માટે, અને અહીંયા પાછળ જ છે મંદિર કામનાથ મહાદેવનું. તો સમજી શકો છો તમે ને યાર, મહાદેવ તો મહાદેવ જ છે ને યાર. ભોળોનાથ, ભોળાનાથ, હર હર મહાદેવ એકવાર કમેન્ટમાં કરી દેજો. આજે કાલે તો કર્યું નથી આગલા બ્લોગ. તો આપણે શું છે, મળીએ આપણે આવાના આગળ વિડીયોમાં.
તો હવે બહાર નીકળી જઈએ એટલે તમને ખબર પડી જ જશે હું આવી ગયો છું મારી કાર પાસે. તો હવે આપણે નીકળી જઈએ મિત્રો, બાકીનું આગળ આગળ વ્લોગમાં જોઈ જઈએ.
The next day.
તો આપણે આજે જવાનું છે, ટ્રીપનો આજનો દિવસ પૂરો થયો છે અને આપણે અત્યારે હવે જવાનું છે ઘરે જામનગર, કારણ કે ચાર પાંચ દિવસ થઈ ગયા છે અને આપણે હવે કોલ આવે છે, કામ એટલું બાકી છે. ચાલો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે આગળ વ્લોગમાં.
આપણે આવી ગયા હોટલે ને મામા જો નાસ્તો કરે,
હાલો કરવો હોય
જો નાસ્તો થાય છે. ત્યાં ચા વાળા ભાઈ ઊભા
બરફ જવું કરે છે
જો ખરીદારી ચાલુ છે.
ભાઈ. અત્યારે બહુ ફૂલ એટલે ફૂલ ત્રણ કલાક એકધારી લગાતાર ડ્રાઈવ કરીને નાસ્તા બાસ્તા કરીને હવે અત્યારે લાગી ગઈ છે ભૂખ, એટલે હવે પેટ પૂજાનો ટાઈમ છે. તો આપણે અત્યારે આવી ગયા, તમે જોઈ શકો છો હોટલ પંથીએ, અને અહીંયા આપણે શું છે થોડું ઘણું જમી લઈ પછી ઘરે જઈને કરીએ આરામ. આપણે પનીર ટીકા મસાલા, પનીર ભુરજી, પરોઠા કે નાન? ઘણું નાન હાલશે પરોઠા?
ના,
બે માં નાન રાખજો, બાકી ચારમાં પરોઠા. તો ભાઈ હવે મસ્ત મજાનું પંજાબી આવી ગયું છે, ડબલ શાક અને ભાણુભા
હવે તો ચાલુ કરો જમવાનું, બહુ ભૂખ લાગી.
જમવાનું એવું છે એવું. હાલો મંડો, હાલો જમવાનું. ભાઈ પંજાબી મસ્ત મજાનું જમીન હવે ફૂલ મોજ આવી જેવી કે ઓ પટા દઈ દીધા છે કોઈ. ભાણુભા કેવી મજા આવી
તમે હું જમવા જ ન દીધા.
ક્યારે?
વાહ,
તો જમતા જ તા આપણે, ક્યાં નહીં જમતા નહોતા?
તમે વાર લગાવી.
વાર તો લાગે ને ખાવામાં, તો વાર ના લાગે તો કેમાં લાગે? સવારનું એક તો કઈ ભાઈ કઈ ખાધું નથી જાય. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે ઘરે અને બધો સામાન ઉતારી લીધો છે, પણ નારિયેલ પાણી ઉતારવાના બાકી છે.
રાજકોટ રાજકોટ એની મેં ભર લે નહીં.
તો આપણે આજે બ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. મળીએ મિત્રો નેક્સ્ટ બ્લોગમાં.